વલથાણની એસયુવી ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાના કલા મહાકુંભમાં જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સુરત સંચાલિત ઓલપાડ તાલુકાની સાયણ સુગર ફેક્ટરી પ્રાથમિક શાળામાં ધોરણ સાતમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની અંજની જગદીશભાઈ ભરવાડે વકતૃત્વ સ્પર્ધામાં ઝળહળતો દેખાવ કરી સમગ્ર સુરત જિલ્લામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી પોતાની શાળા સહિત ઓલપાડ તાલુકાનું નામ રોશન કર્યું છે. જિલ્લા કક્ષાના કલા મહાકુંભ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત યોજાયેલ વકતૃત્વ સ્પર્ધામાં છ થી ચૌદ વર્ષની વયજૂથમાં આ પ્રતિભાવંત દીકરીએ પ્રથમ ક્રમ મેળવી ઝોન અને રાજ્યકક્ષા તરફ દોટ માંડી છે. તેણીને શાળાના આચાર્ય જગદીશ પ્રજાપતિ, સ્ટાફગણ સહિત શાળા વ્યવસ્થાપન સમિતિ સહિત ઓલપાડ તાલુકાના બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલે અભિનંદન પાઠવ્યા. આ સાથે સાયણ સુગર ફેક્ટરીના ચેરમેન રાકેશભાઈ પટેલ દ્વારા પ્રજાસત્તાક દિનના શુભ અવસરે દીકરીનું બહુમાન કરવામાં આવ્યું. સમગ્ર સાયણ સુગર વિસ્તારમાં આ સમાચારની સૌએ આનંદ અને ગૌરવની લાગણી અનુભવી હતી. Jignesh Thakor, R N News, Olpad, Sayan.